રાજકોટ જિલ્લાના ધોરાજીના જૂનાગઢ રેલવે ફાટક નજીક ઓવરબ્રિજનું કામ કરવામાં આવેલ છે ત્યારે સોમનાથ વેરાવળથી જૂનાગઢ અને ધોરાજીથી જામનગર જવા માટે એક માત્ર મુખ્ય રસ્તો છે જૂનાગઢ રોડ આસપાસનો માર્ગ ડાયવર્ઝન કરેલ છે પણ આ ડાયવર્ઝન કરેલ રસ્તો વરસાદને લીધે મસ્ત મોટા ખાડા પડી ગયા છે અને થોડોક રસ્તામાં કપચી પાથરી છે જેના કારણે જાણે તમામ વાહન ચાલકો માટે માથાનો દુખાવો સમાન બની ગયો છે અને ખાડા રાજ બની ગયો હોય તેવું લાગી રહ્યું છે રાજકોટ જિલ્લાના ધોરાજીના જુનાગઢ રોડ રેલવે ફાટક મુક્ત ઓવરબ્રિજની કામગીરીને લઈને ડાયવર્ઝનનો રસ્તો બનાવાયો છે જે પણ લોટ પાણીને લાકડા જેવો છે ધોરાજીના ટેકનિકલ હાઈસ્કૂલ પાસેથી જૂનાગઢ રોડ અને ત્યાં પ્લાસ્ટિકના કારખાના અને દુકાનો આવેલી છે ત્યાં સુધીનો માર્ગ ડાયવર્ઝન કરેલ છે જે રસ્તો અતિશય ખરાબ થઈ ગયો છે કાદવ કીચડ ભરાયેલા ખાડામાં વાહનો ફસાઈ જાય છે અને મસ્ત મોટા ખાડા પડી ગયા છે પણ ડાયવર્ઝન જે રીતે કરવામાં આવેલ છે તેને લઈને સ્થાનિક લોકો અને વેપારીઓ અને કારખાનાઓ દ્વારા તેમજ રહેણાંકના લોકો દ્વારા માટે માથાનો દુખાવો સમાન બની ગયો હોય તેવી રાવ કરવામાં આવી રહી છે આ રસ્તો બની ગયો છે અને અકસ્માત સર્જાય છે વાહન વ્યવહારમાં મોટી તકલીફ પડી રહી છે પણ જે જવાબદાર તંત્ર કે કોન્ટ્રાક્ટરની કામગીરી લઈને અનેક સવાલો ઉભા થયા છે એક તો ડાયવર્ઝન કરેલ રસ્તો યોગ્ય રીતે કાઢવામાં નથી આવેલો અને બીજું કે ગોકળ ગાયની જેમ કામગીરી ઓવરબ્રિજની ચાલી રહી છે યોગ્ય આયોજન કરવામાં આવેલ નથી તેના કારણે સોમનાથ વેરાવળથી જામનગર તરફ જતા વાહનો જ્યારે ધોરાજીના આ જુનાગઢ પર રોડ પરના રસ્તા પર વાહન ચલાવવા માટે માથાના દુખાવા સમાન બની ગયા છે અને ખાડા રાજથી કંટાળી જાય છે લોકોની એક જ માંગ છે કે ભલે પેરિસ જેવા રસ્તા અમારે નથી જોઈતા પણ સારા સારી રીતે વાહન ચલાવી શકાય એવા રસ્તાઓ તો બનાવી આપો દેશો તો પણ ચાલશે હાલ જે પરિસ્થિતિમાં વાહનો ફસાઈ રહ્યા છે ખાડાને કારણે પડવા લાગવાની સંભાવના રહે છે અકસ્માત સર્જાય છે સમયસર સ્થળ પર પહોંચી શકાતું નથી જેવા અનેક પ્રશ્નોને કારણે લોકો ત્રાહમામ પોકારી ઉઠ્યા છે જૂનાગઢ રોડ પરનો ખરાબ રસ્તો તેને સારો કરવો તેવી લોક માગ ઉઠી રહી છે વિપુલ ધામેચા ધોરાજી મારું નામ જયેશભાઈ લાખાણી અત્યારે ધોળાજી ના રસ્તા ની બહુ હાલતી ખરાબ છે કારણ કે થોડોક વરસાદ થયો અને શરૂઆત છે હજી મહિના તો અમારા રસ્તાની શું હાલાકી થાય કારણ કે જમનાવ રોડ જુનાગઢ રોડ જેતપુર રોડ અને જૂનો ઉપલેટા રોડ ચારેય રસ્તા બહુ ખરાબ છે અને આજુબાજુના ગામડા અને સિટી ને લાગતા ચાર રોડ છે અત્યારે પછી ખબર અને સ્કૂલ નો ટાઈમ ચાલુ થઈ ગયો અને વાહન વ્યવહાર ની બહુ તકલીફ છે આ જે ત્યાં અંદર આપડે ઓવરબ્રિજ નું રેલવે નું કામ ચાલુ છે જે કોન્ટ્રાક્ટર કલેક્ટરના ના નોટિફિકેશન પ્રમાણે ત્યાં ડાયવર્જન આપ્યા હતા ત્યાં રસ્તા નથી કરેલા એટલે ડાયવર્જન વાળા રોડ ઉપર માણસો હાલતા નથી અત્યારે હાકડી ગલીમાં થઈને અને જુનાગઢ રોડ ઉપર હાલે પણ ત્યાં પણ પરિસ્થિતિ ખરાબ છે ખાડા કપડા અને હિસાબે લોકોને લોકોને હા અત્યારે પાણી થોડું ભરાઈ જાય એટલે ખાડા દેખાતા નથી એના હિસાબે એક્સિડન્ટ થાય છે અને બે ત્રણ જણાને તો એમને થઈ ગયું સરકારી હોસ્પિટલમાં માં દાખલો કરવા પડે કારણ કે માણસ પડી જાય બેલેન્સ નો રહી ગાડીનું શું તમારી અમારી માંગ એટલી જ છે તાત્કાલિક ધોરણે રસ્તા રિપેર કરે